હાલો, આજે પોરબંદર ખાતે જન્માષ્ટમીના મેળાનું ઓપનિંગ થવાનું છે, તો સંપૂર્ણ ઓપનિંગ તમને એક જ વિડીયોમાં બતાવી દઉં. રામ રામ સીતારામ ડાયરાને આપણે ઘરેથી 27 રૂપિયાની જોડ પહેરીને નીકળી ગયા. પરંપરા મુજબ આપણી થારમાં 50નું પેટ્રોલ નાખીને થારને ઉપાડી ગાંધી બાપુના ઘર તરફ. હાલો, પહોંચી ગયા પોરબંદર ને પોરબંદરમાં પહેલા દિવસે મેળામાં માણા તો જુઓ, ગમે ત્યાં મેળામાં જવા રાધેશ્યામના ગોલાવાળા તો આપણે પહેલા જ પહોંચી જાય. બોલો. હાલો, તો પોરબંદરના મોટા મોટા અધિકારીઓ આવી ગયા છે, આપણી થોડી વારમાં મેળાનું ઓપનિંગ કરી નાખશે. હાલો, તો મેળાનું ઓપનિંગ થઈ ગયું ને મેળાનું ઓપનિંગમાં જુઓ માનવ મેળામણો કેટલો ઉમટી પડ્યો છે. ત્યારબાદ આપણે પોરબંદરની શાન મણિયારો રાસ હતો, એ થોડીક વાર જોઈ લઈએ. તો હાલો, ત્યાંથી પહોંચી ગયા સરસ મેળામાં. સરસ મેળામાં તો એટલી ગરમી થાય છે, એટલી ગરમી થાય છે, એટલી ગરમી થાય છે કે વાત પૂછો. તો ભાઈ, સરસ મેળામાં હાથ બનાવટની કેવી કેવી વસ્તુઓ હતી. મોરલા હતા, ફૂલદાની હતી, સાબુ હતા, ગોળ હતો, બીજું પણ ઘણું બધું હતું. તો મિત્રો, પ્રથમ દિવસે મેળામાં રાઈડો તો બંધ હતી, પણ તમારે જો આનો ફૂલ વિડીયો જોવો હોય તો આપણી મહેશ કાઠી યુટ્યુબ ચેનલમાં આવી ગયો, જોઈ આવજો અને આપણી ચેનલ લાઈક, શેર, ફોલો કરતા આવજો. ટાટા, bye bye.